જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે મહાપુરુષ શા માટે કહેતા હતા કે જો જાગત હૈ વો પાવત હૈ, જો સોવત હૈ વો ખોવત હૈ? આપણે ઘણીવાર આપણા પરિવારના વૃદ્ધો પાસેથી સાંભળતા હોઈએ છીએ કે આપણે સવારે વહેલા ઉઠવું જોઈએ. તેઓ આપણને સવારે ઉઠવાના હજાર ફાયદા જણાવે છે. બધા બાળકોની માતાઓ તેમના બાળકોને સવારે ઉઠાડે છે, પરંતુ આપણી નવી પેઢી મોડી રાતે સુધી જાગે છે અને સવારે મોડે સુધી સૂવું ખૂબ જ ફેશનેબલ માને છે. ખરેખર બધી વસ્તુઓની પાછળ ઘણી આધ્યાત્મિક વસ્તુઓ છુપાયેલી છે, જે આપણને આપણો પરિવાર સવારે વહેલા ઉઠવા વિશે કહે છે. એટલું જ નહીં, વિજ્ઞાન પણ સવારે વહેલા ઉઠવાનું જ કહે છે. આ જ વિજ્ઞાન તેમને તેમના પૂર્વજોએ શીખવ્યું હતું અને હવે તેઓ આપણને શીખવી રહ્યા છે. સવારે જે મુહૂર્ત હોય છે તેને બ્રહ્મ મુહૂર્ત તરીકે ઓળખવામાં આવે છે અને જે વ્યક્તિ સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તે વ્યક્તિ સાથે બધું જ ખૂબ જ સકારાત્મક રીતે કાર્યાન્વિત થાય છે. દરરોજ સવારે જે પણ પ્રાર્થના કે ધ્યાન કરવામાં આવે છે તે હકારાત્મકતા અને સફળતા લાવે છે. મિત્રો, એક એવી પ્રચલિત કથા છે જેમાં તેઓ બ્રહ્મ મુહૂર્તના રહસ્ય સાથે ધ્યાન પદ્ધતિ જણાવવામાં આવી છે, જેને જો કોઈ 21 દિવસ અપનાવે તો તે પોતાના સપનાને સાકાર કરી શકે છે. તેને બ્રહ્માંડની શક્તિઓથી વિશેષ મદદ મળવા લાગે છે. આ સાથે વ્યક્તિ સ્થિર અને બુદ્ધિશાળી બને છે. તો ચાલો હું તમને એક કથા કહું છું. એક સમયે નારદજી આકાશમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં જ ઇન્દ્રદેવ મળ્યા. તેમણે નારદજીને પૂછવાનું શરૂ કર્યું, હે નારદજી, મેં જોયું છે કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠનાર દરેક વ્યક્તિ ખૂબ જ પ્રસન્ન હોય છે, આવું કેમ છે? પરંતુ નારદજીને આ વાતની ખબર ન હતી. તેમણે કહ્યું, હે ઇન્દ્રદેવ, હું તમને કાલે તમારા સવાલનો જવાબ આપીશ. અને ત્યાંથી સીધા ભગવાન શ્રી કૃષ્ણની નગરી વૃંદાવન પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને તેમણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ એક ઝાડ પાસે ઊભા રહીને વાંસળી વગાડી રહ્યા હતા. નારદજી શ્રી કૃષ્ણ પાસે પહોંચતા જ શ્રી કૃષ્ણએ વાંસળી વગાડવાનું બંધ કરી દીધું અને નારદજીને કહ્યું, હે નારદજી, કેમ તમે બહુ ચિંતિત દેખાવ છો? તમને શેની ચિંતા થાય છે? ત્યારે દેવઋષિ નારદજીએ કહ્યું, હે પ્રભુ, આજે હું આકાશ માર્ગે વૈકુંઠ લોક તરફ જઈ રહ્યો હતો. પછી રસ્તામાં હું દેવરાજ ઇન્દ્રને મળ્યો. તેમણે મને પૂછ્યું કે નારદજી જે બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઉઠે છે તેઓ બધા આટલા ખુશ કેમ હોય છે?
હું આ પ્રશ્નનો જવાબ જાણવા માટે તમારી પાસે આવ્યો છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે નારદજી, સાચે જ ઇન્દ્રદેવે તમને આ પ્રશ્ન પૂછીને સમગ્ર માનવ જાતિનું કલ્યાણ કર્યું છે. આ પ્રશ્ન કલયુગના માણસ માટે એટલો મહત્વપૂર્ણ છે કે જાણે તેના શરીરમાં સ્થાયી તેનું જીવન છે. દેવઋષિ નારદ, આ સવાલનો જવાબ હું તમને એક કથા દ્વારા જણાવીશ. આ કથા તમારે અંત સુધી સાંભળવી પડશે અને જે પણ વ્યક્તિ આ કથાને પૂરી રીતે સાંભળે છે તે આ તકને ક્યારેય છોડશે નહીં. બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જાણીને તેનું જીવન બદલાઈ જશે. મિત્રો, પછી દેવઋષિ નારદે કહ્યું, હે પ્રભુ, તમે કહેશો તો હું આ કથાને પૂરી રીતે સાંભળીશ અને આખી દુનિયામાં તેને પ્રસિદ્ધ પણ કરીશ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કથા સંભળાવવા લાગે છે. એક સમયે એક શહેરમાં એક છોકરો રહેતો હતો. છોકરો સારો હતો, પણ તેને મોડે સુધી સૂવાની ખરાબ આદત હતી. સવારે તેને જગાડવાના લાખો પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ બધાએ હાર માની લીધી હતી. એ છોકરો 9 વાગ્યા પહેલાં ક્યારેય ઉઠતો ન હતો. જ્યારે તે બાળક હતો ત્યારે પરિવારે વિચાર્યું હતું કે તે જ્યારે મોટો થશે ત્યારે તેની ટેવમાં સુધારો થશે, પરંતુ જેમ જેમ છોકરો મોટો થતો ગયો તેમ તેમ તેની ટેવ વધુ ઊંડી બનતી ગઈ. વિશ્વ ભલે આમથી તેમ થઈ જાય, પરંતુ એ છોકરો ક્યારે વહેલો ઉઠતો ન હતો. તેની આ આદતથી તેના પિતા ખૂબ જ નારાજ હતા. છોકરો ઘણી બધી નકારાત્મક શક્તિઓથી ઘેરાયેલો હતો. તે બધાને સીધો જવાબ આપી દેતો હતો. તે આખો દિવસ હતાશ રહેતો હતો. તેની અસર તેના સ્વાસ્થ્ય પર પણ પડી રહી હતી. જ્યારે છોકરાને ખબર પડી કે તેના બધા મિત્રોએ સફળતા પ્રાપ્ત કરી છે, ત્યારે તે વધુ ઉદાસ થઈ ગયો અને તેણે ભગવાનને કોસવાનું શરૂ કર્યું. તે વારંવાર કહેતો હતો કે મારું નસીબ જ ખરાબ છે. પરંતુ તેના પિતા સારી રીતે જાણતા હતા કે છોકરાની નિષ્ફળતા પાછળનું કારણ શું હતું. મિત્ર, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે નારદ, એક દિવસ જ્યારે તેમના પિતાને સંન્યાસીની ખબર પડી કે તેઓ આ ગામમાં આવી ગયા છે, તો તેઓ તરત જ પુત્રની સમસ્યા લઈને સંન્યાસી પાસે ગયા. પિતાએ સાધુને દીકરાની આદતો વિશે ખૂબ જ વિસ્તારથી જણાવ્યું. સંન્યાસીએ કહ્યું કે કાલે તમે તમારા દીકરાને આ આશ્રમમાં આવવા માટે કહો. પિતા ઘર તરફ ગયા. તે જાણતા હતા કે જો તેઓ સીધા પુત્રને સાધુને મળવાનું કહેશે તો તે ક્યારેય તૈયાર નહીં થાય. તેમણે પુત્રને પોતાની પાસે બોલાવીને કહ્યું, પુત્ર, તમારા બધા મિત્રોએ જીવનમાં સફળતા મેળવી લીધી છે. શું તમે સફળ થવા નથી માંગતા?
છોકરાએ જવાબ આપ્યો, હા પિતાજી, પરંતુ જ્યારે પણ હું મારા પિતરોની તેમની સફળતાનું રહસ્ય પૂછું છું ત્યારે તેઓ મને કશું કહેતા નથી. પિતાએ કહ્યું કે મને રહસ્ય ખબર પડી ગઈ છે, તે બધા કેમ સફળ થઈ રહ્યા છે. છોકરાએ ખૂબ જ ઉત્સુકતા સાથે પૂછ્યું કે તેમને શું જાણવા મળ્યું છે? પિતાજી, કૃપા કરીને મને કહો. પિતાજીએ કહ્યું કે કાલે સવારે તમારે સંન્યાસીના આશ્રમમાં જવું પડશે અને તેમને મળવાનું છે. જો તમે સમયસર ત્યાં પહોંચી જશો તો તે સંન્યાસી તમને એવો મંત્ર કહેશે કે તમે સફળ થઈ જશો. પરંતુ એક સમસ્યા છે. છોકરાએ પૂછ્યું, શું સમસ્યા છે? પિતાએ કહ્યું કે તમે સવારે ઉઠો ત્યાં સુધીમાં સંન્યાસીને મળવાનો સમય પૂરો થઈ જાય છે. છોકરાએ કહ્યું કે પિતાજી, કાલે હું આખી રાત જાગતો રહીશ અને સવારે સંન્યાસીને મળીશ. પિતાજીએ કહ્યું, ઠીક છે, હંમેશા તે સંન્યાસીના આદેશોનું પાલન કરજે. પિતાની વાત સાંભળીને છોકરો ખૂબ જ જિજ્ઞાસુ બની ગયો. જીવનમાં પહેલીવાર તે રાત્રે જાગતો રહ્યો, પરંતુ ટૂંક સમયમાં જ તે સૂઈ ગયો. બીજા દિવસે સવારે જ્યારે તે જાગ્યો ત્યારે તેણે જોયું કે સાધુને મળવાનો સમય તો પૂરો થઈ ગયો છે. તેના પિતાએ છોકરા સામે જોયું અને કહ્યું કે તું જીવનમાં ક્યારેય સફળ નહીં થાય, જા અને સૂઈ જા. પિતા પાસેથી આ વાત સાંભળીને છોકરો ખૂબ જ દુઃખી થયો. તેણે મનમાં પોતાને નિશ્ચય આપ્યો કે કાલે સવારે તે સાધુને મળવા જરૂર જશે. તેણે હાથમાં એક નાનકડો ઘા કર્યો. પીડાના કારણે છોકરો આખી રાત સૂઈ શક્યો નહીં. આ પહેલીવાર હતું જ્યારે તેણે પોતાના જીવનમાં પ્રથમવાર સૂર્યોદય જોયો હતો. તે તરત જ તૈયાર થઈ ગયો અને સાધુને મળવા ગયો. આજે તેનો અનુભવ જુદો હતો અને તે ખૂબ જ શાંત અનુભવતો હતો. જેવો છોકરો સંન્યાસીના આશ્રમમાં પહોંચ્યો ત્યાં તેણે જોયું કે સંન્યાસી અને તેના બધા શિષ્યો ધ્યાનમાં બેઠા હતા. જ્યારે ધ્યાનનો સમય પૂરો થયો ત્યારે છોકરો સાધુ પાસે પહોંચ્યો અને તેને પ્રણામ કરતાં કહ્યું કે તમારી પાસે એક મંત્ર છે જેનાથી હું સફળ થઈ શકું છું. મહેરબાની કરીને મને તે મંત્ર કહો. હું પણ મારા મિત્રોની જેમ સફળ થવા માંગુ છું અને મારે મારું સારું જીવન જીવવું છે. સંન્યાસીએ હસીને કહ્યું, સારું, તું એ જ બાળક છે જેના પિતા મને કાલે મળવા આવ્યા હતા અને તેણે મને તારા વિશે બધું જ કહ્યું. મેં તને એ મંત્ર કહ્યો હોત, પણ હવે. જેવો છોકરો આ વાત સાંભળી કે તરત જ છોકરો ગભરાઈ ગયો.
તેમણે પૂછ્યું, પરંતુ શું ગુરુદેવ? ત્યારે સંન્યાસીએ કહ્યું, હું તમને તે મંત્ર તો કહેતો હોત, પરંતુ આગામી 21 દિવસ સુધી તમારે મારી વાત માનવી પડશે. હું તમને તે મંત્ર 21 દિવસ પછી કહીશ. ત્યાં સુધી હું તમને જે પણ કામ કહીશ તે તમારે કરવું પડશે. જો તમે નિષ્ફળ થશો અથવા તો કાર્યની વચ્ચે તમારો સંકલ્પ તૂટી જશે તો તે મંત્રની કોઈ અસર નહીં થાય. દ્રઢ નિશ્ચય સાથે છોકરાએ કહ્યું કે હું તમારા બધા આદેશો સ્વીકારું છું. આગામી 21 દિવસ સુધી હું તમારો દાસ છું. તમે જે કહેશો તે હું કરીશ. મારે તો માત્ર એ મંત્ર વિશે જાણવું છે. સંન્યાસીએ કહ્યું કે ઠીક છે, આવતીકાલથી તમારું કામ શરૂ થઈ જશે. તો આ આશ્રમમાં જ રહીશ. છોકરાએ આશ્રમમાં રહેવાની હા પાડી. સંન્યાસીએ કહ્યું કે અહીં રહીને તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને અન્ય શિષ્યોની જેમ ધ્યાન કરવું પડશે. આ સાથે આશ્રમના કામમાં પણ મદદ કરવી પડશે. ધ્યાન રાખો કે આ સંકલ્પ તૂટવો ન જોઈએ. હવે છોકરો સાધુના શબ્દો સાથે સંમત થયો. બીજા દિવસે તેના કામના દિવસની શરૂઆત હતી. આ વખતે છોકરાએ આટલો દ્રઢ નિશ્ચય કર્યો હતો, પરંતુ એક અઠવાડિયા પછી તેનો સંકલ્પ તૂટી ગયો અને તે આઠમા દિવસે મોડે સુધી સૂતો રહ્યો. જ્યારે તે જાગ્યો ત્યારે તેણે કહ્યું કે મેં કેટલી મોટી ભૂલ કરી છે. તે રડતા રડતા સંન્યાસી પાસે પહોંચ્યો અને કહ્યું, હે ગુરુદેવ, મારો સંકલ્પ તૂટી ગયો છે. હવે હું જીવનમાં ક્યારેય સફળ નહીં થઈ શકું. સંન્યાસીએ તેને સમજાવ્યું કે ફરી એકવાર શરૂ કરો, ફરીથી સંકલ્પ કરો. છોકરાએ સાધુને પૂછ્યું કે સવારે ઉઠવું શા માટે આટલું મહત્ત્વનું છે અને અહીં દરેક જણ શા માટે આટલું વહેલું ઉઠે છે? ત્યારે સંન્યાસીએ છોકરાને સમજાવ્યું કે સવારે ઉઠવા પાછળ એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઘણું બધું વિજ્ઞાન છુપાયેલું છે. છોકરાએ કહ્યું કે મહેરબાની કરીને મને આ વિજ્ઞાન વિશે કહો. સાધુએ કહ્યું કે રાત્રિને 4 પહરમાં વહેંચવામાં આવે છે. પહેલો રુદ્રકાલ, જેનો સમય સાંજે 6થી 9 વાગ્યા સુધીનો હોય છે. બીજો રાક્ષસ સમયગાળાનો, જેનો સમય સવારે 9થી બપોરે 12 વાગ્યા સુધીનો હોય છે. ત્રીજો ગંધર્વકાળ, રાત્રે 12 વાગ્યાથી 3 વાગ્યા સુધીનો હોય છે. અને છેલ્લે જે સમય આવે છે તેને મનોહરકાલ કહેવામાં આવે છે. આ સમયને બ્રહ્મ મુહૂર્ત અથવા અમૃતબેલા તરીકે પણ ઓળખવામાં આવે છે.
તેનો સમય સવારે 3થી સવારે 6 વાગ્યા સુધીનો છે, જેમાં 3:30થી 5:30નો સમય ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. આ તે સમય છે જ્યારે સમગ્ર વિશ્વના નકારાત્મક બળો નિષ્ક્રિય અવસ્થામાં હોય છે અને હકારાત્મક બળો સક્રિય હોય છે. બ્રહ્મ એટલે કે દેવ મુહૂર્ત એટલે કે દેવોનો સમય કહેવામાં આવે છે. સંન્યાસીઓ વધુમાં કહે છે કે આ સમયે ભગવાન પૃથ્વી પર વિચરણ કરી રહ્યા હોય છે અને તેઓ જાગૃત માણસ પર ખૂબ જ સકારાત્મક અસર કરે છે. બ્રહ્મ મુહૂર્ત એક એવો સમય છે જ્યારે માનવ મન સંપૂર્ણપણે ખાલી હોય છે. આમાં કોઈ પણ પ્રકારના વિચારો નથી હોતા અને જ્યારે આ સમયમાં લોકો પોતાનું પુસ્તકનો અભ્યાસ કરે છે ત્યારે તેઓને ઝડપથી બધું યાદ રહી જાય છે અને લાંબા સમય સુધી યાદ રહે છે. આ તે સમય છે જેમાં આપણે જ્ઞાનને સમજવાનો પ્રયાસ કરીએ છીએ. આ કારણે આશ્રમના તમામ શિષ્યો અને વિશ્વના અનેક જ્ઞાની લોકો બ્રહ્મ મુહૂર્તમાં જ ઉઠે છે. પ્રાચીન સમયમાં પ્રકાશના કોઈ સ્ત્રોત ન હોવાના કારણે લોકો તેમના દિવસને સૂર્યાસ્ત સાથે સમાપ્ત કરતા હતા અને સૂર્યોદયથી શરૂઆત કરતા હતા. તે એક એવી રીત છે જેમાં માનવ જીવન પ્રકૃતિ સાથે સુમેળમાં આગળ વધે છે. છોકરાએ કહ્યું, ઠીક છે, આવતીકાલથી હું મારો સંકલ્પ ફરી શરૂ કરીશ, પરંતુ જ્યારે હું બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીશ ત્યારે મારે શું કરવું જોઈએ? ત્યારે પેલા સંન્યાસીએ કહ્યું, હું તમને કહું છું કે બ્રહ્મ મુહૂર્તમાં શું અને કેવી રીતે કરવું. સૌપ્રથમ વ્યક્તિએ પૃથ્વી પર પગ મૂકતા પહેલાં ઉઠીને ધરતી માતાને નમન કરવું જોઈએ. સંન્યાસી વધુમાં કહે છે, તમારી હથેળીઓ જુઓ અને ભગવાનનો આભાર માનો કે તેમણે તમને આજનો સૂર્યોદય જોવાનો મોકો આપ્યો. આ પછી દૈનિક ક્રિયા અને નહાવાથી માત્ર શરીરની શુદ્ધતા જ નહીં, પરંતુ મનની શુદ્ધતામાં પણ વધારો થાય છે. બ્રહ્મ મુહૂર્તની ધ્યાન પ્રક્રિયાનો સમયગાળો 21 દિવસનો છે. જ્યારે તમે તમારી કોઈ પણ ઈચ્છાની પૂર્તિ ઈચ્છતા હો ત્યારે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. આ તે સમય છે જ્યારે વ્યક્તિઓ તેમના આજ્ઞાચક્રને સક્રિય કરવાનું કામ કરે છે. સંન્યાસીઓ વધુમાં કહે છે કે આજ્ઞાચક્ર બે ભાવની વચ્ચે હોય છે અને આને સંકલ્પનું સ્થાન પણ કહેવામાં આવે છે. જો આ ચક્ર પર કેન્દ્રિત કરવામાં આવે અને તમારી ઈચ્છા વારંવાર પુનરાવર્તિત કરવામાં આવે તો ફક્ત 21 દિવસની અંદર તે પૂર્ણ થાય છે.
જો તમારા મનમાં કોઈ અધૂરી ઈચ્છા છે અને જો તમે તેને પૂર્ણ કરવા માંગો છો, તો પહેલાં તે ઈચ્છાને સ્પષ્ટ કરો. તમારે શું જોઈએ છે તે નિર્ણય અવશ્ય કરી લો, પછી ધ્યાનની પદ્ધતિ શરૂ કરો. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા બાદ એવી જગ્યા પસંદ કરો જ્યાં હવા પ્રવેશે. ધ્યાનમાં શુદ્ધ પ્રાણવાયુ હોવું જરૂરી છે. જ્ઞાનની મુદ્રામાં કરોડરજ્જુ સીધી હોવી જોઈએ, સાથે જ ગરદન પણ સીધી હોવી જોઈએ. સુખાસનની અવસ્થામાં બંને હાથને ઘૂંટણ પર રાખીને આંખો બંધ કરીને બેસવું જોઈએ. હાથની મુઠ્ઠી બંધ કરો અને 2થી 3 મિનિટ સુધી સંપૂર્ણ શાંત રહો. જ્યારે તમારું શરીર સ્થિર થઈ જાય અને શ્વાસ પણ શાંત થઈ જાય, ત્યારે તમારું બધું ધ્યાન આજ્ઞા ચક્ર પર લગાવો. આ સમય દરમિયાન એક લાંબો ઊંડો શ્વાસ લો અને શ્વાસ રોકી રાખો. આ સમયે તમે તમારા મનમાં તમારી ઈચ્છાનું પુનરાવર્તન કરો. તમારા મનની આંખોથી ઈષ્ટદેવ અને ભગવાનનું ચિંતન કરો. સાધુએ કહ્યું કે જ્યારે શ્વાસને રોકવો મુશ્કેલ થઈ જાય ત્યારે ધીમે ધીમે બહારની તરફ શ્વાસ છોડો. નાકથી શ્વાસ લો અને મોંમાંથી શ્વાસ બહાર કાઢો. આ પ્રક્રિયા દરરોજ 3થી 4 વખત કરો. રોજ આમ કરવાથી તમારી ઈચ્છા અર્ધજાગ્રત મન સુધી જરૂર પહોંચશે અને ઝડપથી ઈચ્છા પૂરી થઈ જશે. આજ્ઞા ચક્ર સક્રિય થાય છે અને આપણી ઈચ્છા પૂરી કરે છે. શ્વાસ થંભાવી દેતી વખતે શરીરમાં આપાતકાળની સ્થિતિ આવી જાય છે, જેથી તમે નકામી વાતો વિચારવાથી બચી જાઓ છો. તેનાથી મનની એકાગ્રતા વધે છે. પછી ઈચ્છાઓ અર્ધજાગ્રત મન સુધી પહોંચે છે. બ્રહ્મ મુહૂર્તના સમયે ભગવાનની વિશેષ કૃપા હોય છે અને આ સમયે જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની ઈચ્છાનું પુનરાવર્તન કરે છે ત્યારે તેની ઈચ્છા વહેલી તકે પૂર્ણ થાય છે. આમ સંન્યાસીએ છોકરાને બ્રહ્મ મુહૂર્તનું મહત્ત્વ સમજાવ્યું. પછીના 21 દિવસ સુધી છોકરાએ ખૂબ જ હૃદયથી આ પ્રક્રિયાને અપનાવી. હવે તે ખૂબ જ શિસ્તબદ્ધ અને શાંત વ્યક્તિ બની ગયો હતો. છોકરાએ પોતાનો સંકલ્પ પૂરો કરતાં જ તે વ્યક્તિ ખૂબ જ ખુશીની લાગણી સાથે સાધુ પાસે પહોંચ્યો અને કહ્યું, હે ગુરુદેવ, મેં 21 દિવસનો સંકલ્પ પૂર્ણ કર્યો છે. હવે મને સફળ થવાનો મંત્ર જણાવો. ત્યારે તે સંન્યાસીએ હસીને કહ્યું કે તમે છેલ્લા 21 દિવસથી જે પ્રેક્ટિસ કરી રહ્યા છો તે તમારી સફળતાનો મંત્ર છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ધ્યાનની પ્રક્રિયા યોગ્ય રીતે કરે છે તે જીવનમાં ક્યારેય નિષ્ફળ નથી થઈ શકતી.
બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જાણી ગયા છો, હવે જીવનભર કરો, જીવનના ધ્યેય અને સફળતા બંને મળશે. તે વ્યક્તિએ સંન્યાસીનો આભાર માન્યો અને આ જીવન બ્રહ્મ મુહૂર્તના નિયમોનું પાલન કરવાનું વચન આપ્યું. હે નારદ, હવે તમને ખબર પડી ગઈ હશે કે બ્રહ્મ મુહૂર્ત શું છે. ત્યારે નારદે કહ્યું, હે પ્રભુ, હવે મને બ્રહ્મ મુહૂર્તનું સંપૂર્ણ જ્ઞાન થઈ ગયું છે. એમ કહીને નારદે ભગવાન શ્રી કૃષ્ણનો આભાર માન્યો અને ઇન્દ્રદેવ પાસે જઈને તેમને બ્રહ્મજ્ઞાનનું સંપૂર્ણ જ્ઞાન આપ્યું. સાથીઓ, જો તમે પણ તમારા જીવનમાં આપણી પ્રાચીન પરંપરાને અપનાવશો તો ચોક્કસ તમારા જીવનમાં બધું જ ટૂંક સમયમાં બદલાઈ જશે. બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ઉઠવાથી અનેક ફાયદા થાય છે. આપણા શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તનું ખૂબ જ મહત્ત્વ છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન ધરવું ખૂબ જ ફાયદાકારક છે. બ્રહ્મ મુહૂર્તમાં નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન ભગવાન પૃથ્વી પર આવે છે અને તેમના ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં તેમના વિષય અને તેમના કોઈપણ કાર્યની પૂર્તિની કામના કરીને તેને પૂર્ણ કરી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં અભ્યાસ કરવાથી મનમાં યાદ રહે છે, તેમજ જ્ઞાનની દેવીના આશીર્વાદ પણ મળે છે. એવું કહેવામાં આવે છે કે જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેમના ઘરમાં ક્યારેય દરિદ્રતા હોતી નથી, તેમજ ધનની દેવી પ્રસન્ન થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં પવિત્રતાનું ધ્યાન રાખતા ઘરના લોકોએ દેવી લક્ષ્મીની પૂજા જરૂર કરવી જોઈએ. આવું કરવાથી ઘરમાં શુભતા આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ, કારણ કે તે ઘરના વાતાવરણ અને માનસિક શાંતિને પ્રદૂષિત કરે છે. સાથે જ તેનાથી ઘરમાં પરેશાની થાય છે. તો આ સમયે સકારાત્મક વિચારો કરવા જોઈએ. ધાર્મિક ગ્રંથો અનુસાર બ્રહ્મ મુહૂર્ત એ સમય છે જ્યારે દેવતાઓ પૃથ્વી પર આવે છે અને તે સમયે તમામ ધાર્મિક સ્થળોના દરવાજા ખોલવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તમાં દેવી દેવતાઓને નમન કરવામાં આવે છે, તેમને સ્નાન કરાવીને સ્થાપિત કરવાનો નિયમ છે. સંશોધન અનુસાર સવારે ઉઠીને આપણું શરીર અને મન બંને સ્વસ્થ રહે છે અને શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે. આ જ કારણ છે કે આપણી પ્રાચીન પરંપરાઓમાં સવારે ઉઠવાનો સમય પણ નક્કી કરવામાં આવ્યો છે. બ્રહ્મ મુહૂર્ત એટલે કે રાત્રિનો છેલ્લો પ્રહર અથવા સૂર્યોદયના 1.5 કલાક પહેલાંનો સમય.
સૂર્યોદયના 4 કલાક પહેલાં બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું એ આપણા જીવન માટે ખૂબ ફાયદાકારક છે. તે આપણા શરીરને સ્વસ્થ બનાવે છે અને આખો દિવસ ઉર્જાવાન રાખે છે. ઋગ્વેદમાં કહેવાયું છે કે જે સૂર્યોદય પહેલાં જાગે તેને ઉત્તમ સ્વાસ્થ્ય રત્નો પ્રાપ્ત થાય છે. તેથી ડાહ્યા લોકો તે સમય બગાડતા નથી. જે વ્યક્તિ સવારે વહેલા ઉઠે છે તે મજબૂત, ખુશ, દીર્ઘાયુષ્ય અને બહાદુર બને છે. આપણા ઋષિમુનિઓએ પણ આ મુહૂર્તને વિશેષ મહત્ત્વ આપ્યું છે. તેમના મતે આ સમય ઊંઘ ત્યાગ માટે શ્રેષ્ઠ છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી સૌંદર્ય, બળ, જ્ઞાન, બુદ્ધિ અને સ્વાસ્થ્ય મળે છે. બ્રહ્મ મુહૂર્તમાં તમો અને રજોગુણનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. આયુર્વેદ અનુસાર આ સમય વહેતી હવા ચંદ્રમામાંથી પ્રાપ્ત થતા અમૃત કણો હોવાના કારણે આપણા સ્વાસ્થ્ય માટે અમૃત સમાન હોય છે. આને વીરવાયુ કહેવામાં આવે છે. આ સમયે વિચરણ કરવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને શરીર તેજ બની જાય છે. સવારે ઉઠીએ ત્યારે આ અમર હવા આપણા શરીરને સ્પર્શે છે. તેને સ્પર્શ કરવાથી આપણા શરીરમાં મજબૂત બળ, શક્તિ, ઉર્જા અને બુદ્ધિનો સંચાર થાય છે, જે મનને ખુશ અને શાંત બનાવે છે. ઉલટાનું મોડી રાત્રે જાગવાથી અને સવારે મોડે સુધી ઊંઘવાથી આપણને આ લાભદાયી હવા મળતી નથી, જે શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલું સ્નાન સર્વશ્રેષ્ઠ ફળ આપે છે. આ સમયે સ્નાન કરતા સમયે જો બ્રહ્મ પરમાત્માનું ચિંતન કરવામાં આવે તો એ બ્રહ્મ સ્નાન કહેવામાં આવે છે. મિત્રો, જો તમને અમારી આ જ્ઞાનવાણી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.